સમિતિલ અભિયાન હાથ ધરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો કોંગ્રેસના મારો મત મારો અધિકાર કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમને સંબોધિત કરી રહ્યા હતા તે વખતે ડોક્ટર ચૌધરીએ ગુજરાતમાં

એ લોકોએ અભિયાન આદર્યું છે અને ચૂંટણી જીતવા માટે મોટા પાયે વોટ ચોરી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે રાહુલ ગાંધીએ જે તબક્કાવાર પ્રેસ કોન્ફરન્સ કરીને વોટ ચોરીનો પર્દાફાશ કર્યો છે પુરાવા સાથે અને દસ્તાવેજો સાથે એ મીડિયા સમક્ષ પણ મૂક્યું છે એના કારણે સમગ્ર દેશમાં આજે વોટ ચોરીની સામે એક અવાજ લોકોનો ઉઠવા માંડ્યો છે અને એના ભાગરૂપે અમે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા પાંચ કરોડ જેટલી સહીઓ સમગ્ર દેશમાંથી ઉઘરાવીને દિલ્હી ખાતે ચૂંટણી પંચને આપવાનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે એના ભાગરૂપે આજે શિવ પેલેસ ખાતે બુધ દીઠ સો સહી ઉઘરાવવાનો અમારો આજે કોંગ્રેસ પક્ષનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બહેનો પણ આ વોર્ડ જોઈ ઝુંબેશને રોકવા માટે આગળ આવી રહી છે અને સહી ઝુંબેશમાં આજે કોંગ્રેસ પક્ષને સાથ આપી રહી છે